નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, સુરત જિલ્લામાં છાસવારે હત્યા, લૂંટ, ચોરી, દુષ્કર્મ, મારામારી જેવા ગંભીર ગુનાઓ બની રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી જિલ્લાના અંતરિયાળ એવા વિસ્તારમાં ઉમરપાડા ગુનાખોરી વધી હોય તેમ હત્યા, દુષ્કર્મની ઘટના સામે આવી રહી છે. થોડા દિવસ પહેલા ઉમરપાડા તાલુકાના એક ગામમાંથી વીસ તારીખના રોજ ઢોર ચરાવવા ગયેલ બાર વર્ષીય સગીરા ગુમ થઈ હતી, ત્યારે પરિવાર અને ગ્રામજનોની લાંબી શોધખોળ બાદ પણ તેની ભાળ મળી ન હતી. જો કે ઘટનાના ત્રણ દિવસ બાદ અત્યંત ગાઢ, જ્યાં સામાન્ય માણસ ન જઈ શકે એવા જંગલમાંથી સગીરાનો ડીકમ્પોઝ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. ડીકમ્પોઝ હાલતમાં મૃતદેહ હોવાના સ્થળ પર પેનલ પીએમ કરવાની ફરજ પડી હતી અને આરોપીની શોધખોળ હાથ ધરી હતી. દુષ્કર્મના આરોપીને ઝડપી પાડવા પોલીસ પરિવાર તેમજ સગા સંબંધીઓના તપાસ અને નિવેદનો લઈ રહ્યા હતા. તે દરમિયાન ગામની એક દુકાન પર એક વ્યક્તિ આવ્યો હતો અને પોલીસને આ વ્યક્તિ શંકાસ્પદ લાગી રહ્યો હતો. ત્યારે પોલીસ દ્વારા કડકાઈથી પૂછપરછ કરતા અંતે ઈસમે ગુનાની કબૂલાત કરી હતી. ત્યારે આ કેસમાં પોલીસને મોટી સફળતા મળી હતી.